વડોદરામાં ચાર જેટલા શ્રમજીવીઓ ગુમ થઈ ગયા છે. ગોત્રી હરિનગર ચાર રસ્તા પાસેથી આ ચારે શ્રમજીવી ગુમ થઈ ગયા. વડોદરા અને આંકલાવના બે બે યુવક ગુમ થયા છે. પરિવાર પુત્રને શોધવા માટે રઝળપાટ કરી રહ્યો છે. છવ્વીસ વર્ષીય ઈશાન ડાંગી દસ દિવસથી ગુમ છે.
સાથે લાચારી પણ લાવતી હોય છે અને આવા જ એક લાચાર પરિવારનો એક સહારો હતો ઈશાન ડાંગી. છવ્વીસ વર્ષીય ઈશાન છેલ્લા દસ દિવસથી ગુમ થયો છે. આ પરિવારનો જે સહારો હતો તે પણ હવે દસ દિવસથી મળતો નથી, ત્યારે પરિવાર માંગ કરી રહ્યું છે કે ઈશાનને પોલીસે શોધી લાવે.
સન બાવીસ તારીખથી બાવીસ તારીખથી મારો દીકરો ઓફ થઈ નીકળ્યો કામ ઉપર. ફેરનો પાછો ફોન કર્યો તો મારો દીકરો પાછો દેખાયો નહીં. મોબાઈલ સ્વિચ ઓફ બોલીએ જાય.
આજે નવ દસ દિવસ થઈ ગયા છે, પણ ધક્કા ખાઈ પણ પોલીસનો જવાબ એવો આવે છે કે હજી શોધવાનું ચાલુ છે, મળશે તો અમે તમને ફોન કરીશું, કે એટલું કે છે. બસ, એનાથી આગળ કોઈ જવાબ નથી આપતા. ખાલી આ હરિનગર નાકા પર શોધવા ગયો હતો તો હરિનગર નાકા પર ચાની લારીવાળા મને ખાલી જણાવે છે કે અહીંયાથી આટલા છોકરાઓ ગુમ થયેલા છે, ચાર છોકરાઓ, એમના મા બાપ બી શોધે છે કે.
ચાર લોકો ગુમ થઈ ગયા છે.
હા, ચાર લોકો ગુમ થયેલા.
વડોદરાના છે, ક્યાંના છે એવું?
હા, એ આ સિંધરો આંકલાવ બાજુના છે બે.
અચ્છા, અને એક તમારો ભાઈ.